સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને વાર થયો છે ગુરુવાર. ત્યારે આજે ગુજરાત રાજ્ય ઉપર મોન્થા નામનું વાવાઝોડું તૂટી પડવાનું છે. જી હા મિત્રો, અગાઉ પણ અમે તમને આગાહી આપી હતી કે ત્રીસ તારીખથી અસલી ચક્રવાતનો ખેલ શરૂ થઈ જશે અને આજે વહેલી સવારે પાંચ વાગ્યાથી મોન્થા વાવાઝોડાની સિસ્ટમ અને અરબ સાગરની સિસ્ટમ એક થઈને ગુજરાત રાજ્ય પર નોંધપાત્ર મેઘતાંડવ નોંધાવી રહી છે. ત્યારે હવે પછી શું થવાનું છે, ગુજરાત રાજ્ય ઉપર કેટલી આફત તોળાઈ રહી છે, એ બધી જ માહિતી વિગત વિગતવાર હું તમને આજના આ વિડીયોની અંદર જણાવવાની છું કે એક બાજુથી અરબ સાગરની સિસ્ટમ અને એક બાજુથી મોન્થા વાવાઝોડું જે છે તે ચક્રવાતી સિસ્ટમ ક્રિએટ કરી રહ્યું છે અને વચ્ચે રહેલું ગુજરાત છે તેના ઉપર આ સિસ્ટમ તૂટી પડી રહી છે. જેથી આજની એટલે કે ત્રીસ તારીખ અને આવતીકાલની એટલે કે એકત્રીસ તારીખ, આ બે દિવસ સૌથી મોટો ખતરો ગુજરાત રાજ્ય ઉપર તોળાઈ રહ્યો છે. તો મિત્રો, જેવો વરસાદ છવ્વીસ અને સત્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતમાં આવ્યો હતો, એટલે કે દસ થી બાર ઇંચના વરસાદો પડ્યા હતા, સેમ ટુ સેમ એવી જ ઘાત અને ખતરનાક સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર ત્રીસ અને એકત્રીસ તારીખે તોળાવાની છે. તો એના માટે ગુજરાતના તમામે તમામ લોકો સાવધાન થઈ જાય, કારણ કે અગાઉથી મિત્રો દરેક લોકોએ રાખવી પડશે, તૈયારી રાખવી પડશે, કારણ કે છેલ્લે છેલ્લે મિત્રો આ વાવાઝોડું અને વરસાદ તૂટી પડશે ત્યારે ખેડૂતોએ મિત્રો ખાસ સાવચેત રહેવું પડશે, કારણ કે પહેલેથી ઘણી બધી પાક નુકસાની વહી ગઈ છે. ત્યારે હવે મિત્રો જો આ સિસ્ટમ આવશે, જો કે નવ્વાણું ટકા ચાન્સ છે કે આ સિસ્ટમ આજે ગુજરાત રાજ્ય ઉપર તૂટી પડવાની છે. અને મિત્રો આ સિસ્ટમ આજે અને આવતીકાલે જે છે તે એંધાણ દેખાડશે અને આજે વહેલી સવારના પાંચ વાગ્યાના આખા ગુજરાતમાં વરસાદી ઝાપટાઓ પડવાની શરૂઆત પણ થઈ ગઈ છે. જ્યારે મિત્રો જોવા જઈએ તો આજે બપોર પછીથી લઈ અને મોડી રાતના બાર વાગ્યા સુધી આજે ગુજરાત રાજ્ય ઉપર કડાકા બડાકા સાથેના વરસાદો જે છે તે તૂટી પડતા જોવા મળવાના છે. અત્યારે મિત્રો તમને માહિતી આપું કે ગુજરાત રાજ્ય ઉપર જે સંકટ તોળાઈ રહ્યું છે તે કયા જિલ્લામાં અને કયા ગામડામાં ભારે વરસાદની આગાહી રહેલી છે અને વાવાઝોડું ગુજરાતના કયા ગામને અને કયા જિલ્લાને અસર કરશે. સાથે જ ગુજરાત રાજ્ય ઉપર આઠ આઠ થી લઈ અને દસ દસ ઇંચના વરસાદની આગાહી કયા જિલ્લામાં છે તે એકે એક ગામનું નામ લઈને અમે તમને માહિતી આપવાના છીએ આજના આ મહત્વના અને કામના વિડીયોના વિડીયોની અંદર. તો મિત્રો આ વિડીયો ખૂબ જ કામનો અને ઉપયોગી રહેવાનો છે, જેને માટે દરેક લોકો આ વિડીયોને જે છે તે અંત સુધી જોઈ લેજો, કારણ કે વિડીયો જે છે તે મિત્રો તમારા માટે ખૂબ જ વધારે જાણકારી વાળો રહેશે. અને આજનો આ એકમાત્ર વિડીયો મિત્રો જોઈ લેશો તો મિત્રો તમારે આખો દિવસ કોઈ બીજા Havaman samachar જોવાની જરૂરિયાત નહીં પડે, કારણ કે આ એક વિડીયોની અંદર કમ્પ્લીટલી તમામે તમામ માહિતી જે છે એ વિગતવાર અને મુદ્દાસર માહિતી અમે તમને જણાવવાના છીએ વાવાઝોડા વિશે, વાતાવરણ વિશે અને વરસાદ વિશે. તો મિત્રો, હવે વાત કરવાની છે કે આ વાવાઝોડું જે છે તે કઈ તારીખે આવશે, એટલે કે આજે તો આવી જ ગયું છે, પરંતુ હજુ કઈ તારીખ સુધી ગુજરાતને અસર પહોંચાડશે અને ગુજરાતના કયા કયા જિલ્લાઓને ટાર્ગેટ કરશે અને કયા કયા જિલ્લામાં ભારે તોફાન સાથેના વરસાદો પડશે એ માહિતી પણ આપવાની છે. અને છેલ્લે મિત્રો, ત્રીજા નંબર ઉપર હું તમને વરસાદ વિશે પણ માહિતી આપવાની છું, કારણ કે આજે વરસાદી ઝાપટા શરૂ થયા છે અને ત્રણ તારીખ સુધી એટલે કે ત્રણ નવેમ્બર સુધી ગુજરાત રાજ્ય ઉપર ભારે તોફાન મચાવનારા મચાવવાના છે, તો એના વિશે પણ કમ્પ્લીટલી માહિતી આપવામાં આવશે આજના આ મહત્વના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો, હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. અને સૌથી પહેલા તમે આ ચેનલ ગુજરાતી વાતો ટ્વેન્ટી સેવન પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો, જેનાથી આવા જ ઉપયોગી રોજના Havaman samachar તમને આ ચેનલ ઉપર મળી જાય. તો મિત્રો, સૌથી પહેલા સિસ્ટમ વિશે વાત કરીએ તો લાઈવ તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યનો નકશો છે, ગુજરાત રાજ્યના આખો આ મેપ છે, જેની વિશે જેની વચ્ચે સિસ્ટમ વિશે વાત કરીએ તો આખી આખી સિસ્ટમ અત્યારે હાલ સૌરાષ્ટ્ર ઉપર પથરાઈને બેસી ગઈ છે, કારણ કે લગાતાર અરબ સાગરથી જોર વધી રહ્યું છે. લાઈવ સિસ્ટમ હું તમને દેખાડું તો અરબ સાગર ઉપર લગાતાર દબાણ બની રહ્યું છે. આજે ત્રીસ તારીખ છે, જોઈ લો મિત્રો, બંગાળની ખાડીની જે મોન્થા વાવાઝોડાની સિસ્ટમ હતી એ અરબ સાગરની સિસ્ટમ, બંને સિસ્ટમ હવે એક થઈ ગઈ છે અને ગુજરાત રાજ્ય ઉપર એક સાથે મિત્રો જોઈ લો આજે સિસ્ટમ લેન્ડફોલ કરશે અને જેને લઈને ગુજરાતમાં મિત્રો દરિયાકાંઠે એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે તોફાની પવનો સાથેના વરસાદો ભૂક્કા કાઢશે અને આવતીકાલે એકત્રીસ તારીખે આ વાવાઝોડું એકદમ ગુજરાત સાથે ટકરાઈને નબળું પડશે, એટલે કે ગુજરાત ઉપર લેન્ડફોલ કરશે. તો એની હિસાબે મિત્રો આજનો દિવસ એટલે કે ત્રીસ તારીખ અને એકત્રીસ તારીખ તમે લાઈવ સિસ્ટમ આખે આખી જોઈ લો મિત્રો, પહોળી પડી રહી છે અને આ એકમાત્ર સિસ્ટમ ગુજરાત રાજ્યની દિશા પરિવર્તન કરવા કાફી બનશે, કારણ કે જે મિત્રો છવ્વીસ અને સત્યાવીસ તારીખે દસ ઇંચના વરસાદો હતા, સેમ મિત્રો વેધર મોડલ જીએફએસએલ દર્શાવી રહ્યું છે કે ત્રીસ અને એકત્રીસ તારીખ દરમિયાન તમને ફરીથી દસ દસ ઇંચના વરસાદો પડતા જોવા મળવાના છે. તો એના માટે તમારે તૈયારી રાખવી પડશે. નુકસાની હજુ વધારે જવાની છે, તો એ કયા કયા જિલ્લા છે કે જે વધારે નુકસાન જવાનું છે, કયા કયા જિલ્લા છે કે જ્યાં ઓછું નુકસાન થવાનું છે, ઓછો વરસાદ પડવાનો છે, એકો એક ગામનું ગામનું નામ લેવામાં આવશે અને એકો એક જિલ્લાની વાત કરીએ તેના પહેલા મિત્રો કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે, તેના વિશે તમને માહિતી આપો અને એની ઉપર એક નજર મારી લઈએ તો જે નકશાઓ સામે આવી રહ્યા છે તેના પર ફટાફટ એક નજર મારી લઈએ, ત્યાર પછી હું તમને વાવાઝોડાનો આખે આખો ઓફ ટ્રેક એટલે કે આખો આખો રસ્તો ટાઈમસર અને ગામના નામ સાથે લઈને જણાવી દઈશ. પરંતુ તે પહેલા મિત્રો કેટલાક ફોટા અને કેટલાક વિડીયો જે છે તમને હું બતાવું તે તમે જલ્દીથી જોઈ લો, જેથી તમને વધારે ખ્યાલ આવે. મિત્રો, આ નકશાની અંદર અહીંયા આપણું આ ગુજરાત રહેલું છે, ભારતનો આખે આખો નકશો છે અને જ્યાં વ્હાઈટ વ્હાઈટ કપાસ કલરના મિત્રો તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, એ રોજ એવું રોજ જેવું દેખાઈ રહ્યું છે. આ મિત્રો બીજું કશું નથી પરંતુ ખૂંખાર વાદળો છે, કાળા ડિબાંગ વાદળો છે અને આ જ વાદળો મિત્રો સિસ્ટમ બનાવી રહ્યા છે. મિત્રો જોઈ લો, અવકાશમાંથી ફોટો પાડવામાં આવ્યો છે. આ ભયંકર વાદળોનું જૂથ ગુજરાત રાજ્ય ઉપર એકાએક તૂટી પડવાનું છે અને સિસ્ટમ પણ દેખાડી દઈએ તો મિત્રો જોઈ લો, ગુજરાતની આજે મિત્રો બોર્ડર લાઈન છે અને આ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની બોર્ડર છે. તો એકદમ સૌરાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર જ મિત્રો આ ચક્રવાતી સિસ્ટમ એટલે કે અરબ સાગરમાં આવી ગઈ છે. અને આજે મિત્રો ત્રીસ તારીખ છે અને આજે આ સિસ્ટમ એકદમ ગુજરાતની આ રીતના નજીક આવશે. એટલે કે મિત્રો આજે ત્રીસ તારીખનો સમયગાળો છે ત્યારે આ સિસ્ટમ નજીક આવશે અને ત્યાર પછી જેવી આજથી મિત્રો આવતીકાલનો દિવસ એટલે કે એકત્રીસ તારીખ આવશે અને એકત્રીસ તારીખ એટલે કે સિસ્ટમ સીધી જ આ રીતની ગુજરાતની અંદર એન્ટ્રી લેશે અને એકત્રીસ તારીખે આમ ટોટલ ત્રીસ અને એકત્રીસ તારીખ ગુજરાત રાજ્ય માટે અતિ ભારે. અને મિત્રો તમને મિત્રો તમને કહી શકું કે આ બે દિવસ પછી ગુજરાતમાં હવે કોઈ મોટા વરસાદો નથી, માત્ર ઝાપટા પડશે. પરંતુ ત્રીસ અને એકત્રીસ તારીખ ખાસ સાંભળવાનું રહેશે, કારણ કે સંભાળવાનું રહેશે, કારણ કે આ બંને દિવસો દરમિયાન જીએફએસએલ વેધર મોડલ આંકડા સૂચવી રહ્યા છે કે દસ થી બાર ઇંચના વરસાદો પડતા તમને જોવા મળી શકે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ફરી એકવાર મિત્રો હું તમને સિસ્ટમ દેખાડી દઉં તો જોઈ લો, આ ગુજરાત રાજ્યનો નકશો અને ગુજરાતની નીચે આજે તમે લીટી લીટી જોઈ રહ્યા છો તે મિત્રો આખે આખી સિસ્ટમનો અભ્યાસ કરીને સિસ્ટમ ટ્રેક કરવામાં આવી રહી છે અને આ સિસ્ટમ હવે એકદમ ગુજરાત ઉપર ઓવરલેપ કરશે અને ગુજરાત સાથે અથડાશે. એટલે ત્રીસ એકત્રીસ તારીખ દરમિયાન ગુજરાત ઉપર જે છે તે કડાકા ભડાકા સાથેના ગાજવીજ સાથેના એકદમ મિત્રો કહી શકાય કે જળબંબાકારની પરિસ્થિતિઓ તમને જે છે તે જોવા મળવાની છે. મિત્રો જોઈ લો, હું તમને દસ બારના વરસાદની આગાહી જણાવી રહી છું અને આ નકશા પરથી જણાવવામાં આવી રહી છે. આ જીએફએસએલ વેધર મોડલ છે જેમાં આ ગુજરાતનો નકશો છે અને ગુજરાતના નકશા ઉપર ફોકસ કરીએ તો સૌરાષ્ટ્રના બોટાદ, અમરેલી, ભાવનગર, જુનાગઢ અને ગીર સોમનાથમાં દસ ઇંચ સુધીનો વરસાદ જે છે તે સૂચવી રહ્યું છે અને આ વેધર મોડલ અને બાકીના જિલ્લાઓમાં પણ પાંચ થી છ ઇંચના વરસાદો સૂચવી રહ્યું છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે મિત્રો ઓગણત્રીસ તારીખ હતી અને ગઈકાલે ગુજરાતમાં એક આરામદાયક દિવસ હતો, એટલે કે કોઈ એવો મોટો ભયંકર વરસાદ ગઈકાલે નથી પડ્યો. ઓગણત્રીસ તારીખનો દિવસ ગુજરાત માટે એક શાંતિમય વાતાવરણ બન્યું હતું, પરંતુ ફરી એકવાર કારણ કે આજે સિસ્ટમ એકદમ ગુજરાતની નજીક ઓવરલેપ કરશે એટલે કે મિત્રો આજે ત્રીસ તારીખથી લઈ અને એકત્રીસ તારીખ દરમિયાન આજે આખે આખું બે દિવસનું વાતાવરણ છે મિત્રો પલટાઈ જવાનું છે. તો મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો એ ખાસ અમને જણાવી દેજો. જય હિન્દ, જય ભારત.